પહેલાના સમયમાં નવરાત્રી દરમિયાન ગામડાના લોકો ઠેર ઠેર આવી ઘેરૈયા નૃત્ય કરતા હતા. હાલ આધુનિકતાની સાથે આ નૃત્ય ક્યાંક વિસરાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ ક્યાંક આ જૂની પરંપરાને જીવંત રાખતું ઘેરૈયા નૃત્ય આજે પણ લોકપ્રિય છે. નવરાત્રીના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતના આદિવાસી સમાજ દ્વારા આ ખાસ લોકનૃત્ય કરવામાં આવે છે. નવરાત્રીના 9 દિવસો દરમિયાન માતાજીની આરાધના અને ભક્તિના ભાગરૂપે ઘેરૈયાઓ દ્વારા આ નૃત્ય પ્રસ્તુત કરવામાં આવે છે. આ નૃત્યનો માતાજી સાથે ગાઢ સંબંધ હોવાનું ઘેરૈયા સમાજના અગ્રણીઓ જણાવે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરાને આજે પણ આદિવાસી સમાજના લોકો પૂરી નિષ્ઠાથી જાળવી રહ્યા છે. આ નૃત્ય તેમની સાંસ્કૃતિક ઓળખનો એક મહત્વનો ભાગ છે. સુરત અને દક્ષિણ ગુજરાતના અન્ય શહેરી વિસ્તારોમાં ઘેરૈયા નૃત્યની માંગ આજે પણ જોવા મળે છે, જેના પગલે દર વર્ષે નવરાત્રી દરમિયાન ચીખલી, સોનગઢ, વ્યારા જેવા ગ્રામીણ અને આદિવાસી વિસ્તારોમાંથી ઘેરૈયા નર્તકોના સમૂહ શહેરમાં આવે છે. તેઓ પોતાની અનોખી શૈલી અને પરંપરાગત વેશભૂષા સાથે આ નૃત્ય પ્રસ્તુત કરે છે. આ નૃત્ય ધીમે ધીમે વિસરાઈ રહ્યું હોય, પણ તેની માંગ અને ધાર્મિક મહત્વ આજે પણ આદિવાસી સમાજની સંસ્કૃતિને જીવંત રાખે છે.
આપનું નામ?
જીવણભાઈ.
ક્યાંથી આવો છો?
ચીખલી સારવણ ગામથી.
આજે તમારા દ્વારા જે આ નૃત્ય કરવામાં આવે છે એને શું કહેવાય?
અને આ પ્રાચીન સમયથી ચાલી આવેલી એક અમારી આદિવાસી પરંપરા. આ કેટલા વર્ષોથી, 200 વર્ષોથી અમારા જે વારસદાર, અમારા વારસ પેઢી એ કરતા આવેલા, એ પ્રમાણે અમે આજ કેટલા વર્ષોથી આ કરીએ છીએ. આજે મારી ઉંમર આશરે 68 વર્ષ છે. 68 વર્ષથી અમે આ અમારી પરંપરા અમે 10 વર્ષથી આ કામ કરું છું અને એ રીતે અમે આજે 14થી 15 વર્ષથી આ સુરતમાં અમે રમવા આવીએ છીએ ગરબા. જેવી રીતે આ ગરબા રાસ કહેવાય.
આ કયા પ્રકારના ગરબા કહેવાય છે?
આજે આદિવાસી પરંપરા જેવી રીતે પાવાગઢની અંદર જે પતેતી રાજા હતો ત્યારે તેની 1600 રાણી હતી અને એક એમાં માતાજી હાથે રમતા હતા. માતાજી હાથે રમતા હતા એટલે જે પતેતી રાજા હતો એ રાજા એમ વિચારે કે આ નવી નારી કોણ છે? જ્યારે એ નારી માતા હતી, મહાકાળી હતી, પણ એ ઓળખી નહીં શક્યો. એટલે તે પ્રમાણે માતાજીએ એમને પૂછ્યું કે માંગ માંગ, માગે તે આપું. એ માતાજી ખુશ થઈ ગયા. એટલે ખુશ થઈ ગયા એટલે એમને માંગ્યું, માંગી લો. માતાજી બોલી કે માંગી લો, જે જોઈએ તો તમને આપી દઉં, ઘોડા, ગાડી, હાથી, ગામ.
તાલુકો, જિલ્લો બધું આપી દઉં. પણ એની જે છે ને તો જરા નજર ચૂકી ગયા બધેથી રાજા, એટલે માતાજીએ વિરાટ સ્વરૂપ પકડી લીધું, એનું માતાજીનું સાક્ષાત રૂપ બતાવી ગયું. એટલે એ પતિથી રાજા ઢહી પડ્યા અને ત્યારથી આ કેટલા વર્ષોની પરંપરા ચાલી આવેલી. એ પ્રમાણે એમ કહેવામાં આવે છે કે આવા જે ગરબા નૃત્ય અમે રમીએ કે જે કોઈ આખા દેશમાં કે આપણે ગમે તે અમદાવાદ કે રાજકોટ કે બરોડા કે સુરતની અંદર જે ગરબા ગવાય છે, આની અંદર જે કોઈ પવિત્રના પવિત્ર નારી જે માતાજીનો ભાવથી ગરબા રમતી હોય એમના હૃદયની અંદર વસી જાય છે. પણ આપણે ખરાબ નજર વાળાનું જોવામાં મળતી નથી. જે સાચા પ્રેમ લાગણી હોય રાખતા હોય અને એમની પાસે એમનું રૂપ અલગ એમના રૂપમાં સમાઈ જશે માતાજી. અને માતાજી એ આખા નવરાત્રીની અંદર જ્યાં જ્યાં એમના ભાવ હોય, ભાવભરી આમંત્રણ હોય, ત્યાં માતાજી પધારે છે અને એવા અનુભવો બી થયા છે. જય માતાજી.
તમે જે આ ગરબા કરો છો, નૃત્ય કરો છો, એને કયું કયું નૃત્ય કહેવાય છે?
એને અમે ગરબા તરીકે જ જાય છે, પહેલેથી ગરબા તરીકે જ જોઈએ છે. અમારી આદિવાસી પરંપરા ચાલી આવેલી, અમારા વારસદાર પેઢી વારસદાર કરતા હતા, એ પ્રમાણે અમે હજુ ચાલુ રાખેલું છે.